નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે મિત્રો, અમારી ચેનલને તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જેલમાં આશારામની તબિયત લથડી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જોધપુર સેન્ટ્રલ જેલમાં કેદ આશારામની તબિયત ફરી એકવાર લથડી છે. તેમને છાતીમાં દુખાવો ઉપડતા ઓલ એમએસ દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે જેલ ડિપ્રેશનમાં તપાસ કર્યા બાદ તેમને ઓલ એમએસમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ડૉક્ટરની ટીમે આશારામને વધુ ટેસ્ટ કરવા માટે હોસ્પિટલમાં રાખવાનો નિર્ણય લીધો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હોસ્પિટલમાં પોલીસ સુરક્ષા ગાર્ડ અને હથિયારી જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.